નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલાના વીજપડી ગામે મહુવા રોડ વડલા પાસે રોડ પર ફૂટ ફૂટના ખાડા પડી ગયેલ. રોડ પર માટીનું પુરાણ કરતાં ચીકણી માટી પર અવારનવાર અકસ્માત સર્જાય છે. Vijapadi Mahuva Savarkundla main highway road હોય, હજારો વાહનોની અવરજવર હોય છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે. લગભગ એક વર્ષથી મહુવા સાવરકુંડલા રોડની કામગીરી ચાલે છે અને મહુવા સાવરકુંડલા ડાયવર્ઝન ચોમાસા દરમિયાન 10 વખત તૂટી જાય છે અને મહુવા સાવરકુંડલા વાયા વીજપડી રોડ બંધ થાય છે. આવી પારાવાર મુશ્કેલીઓનો સામનો વાહન ચાલકો તેમજ મુસાફરો ઘણા સમયથી ભોગવી રહ્યા છે. વીજપડી તાંબાના હાડીડા વીજપડી રોડ નવા બનેલ રોડ પર ખાડા પડી ગયા છે. આવી અનેકવાર પ્રિન્ટ મીડિયા મારફત તંત્રનું ધ્યાન દોર્યું છે, પણ જાડી ચામડીના નેતાઓની મીઠી નજર તળે આ કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ પેધી ગયા હોય તેવું લાગી રહ્યું છે. પોતાના આર્થિક લાભ માટે બેફામ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક આગેવાનોએ સાંસદ તેમજ ધારાસભ્યના કાન આંબળવા જોઈએ કે આ વિસ્તારમાં તમને ખોબલે ખોબલે મત આપ્યા છે, તો તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી યોગ્ય કરવા ભલામણ કરવામાં આવે તેવી જનતાની માંગ છે. Bureau report Sarfaraz Khokhar, Amreli.